નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, સમગ્ર વિશ્વમાં કોરોનાનો કહેર ચાલી રહ્યો છે, ત્યારે આપણા ભારત અને આપણા ગુજરાતમાં પણ કોરોનાનો કહેર જોવામાં મળી રહ્યો છે. ત્યારે હાલ આપણા દેશમાં લોકડાઉન ચાલી રહ્યું છે. પહેલાં પણ 21 દિવસનું લોકડાઉન કરવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી આપણા દેશ અને આપણા ગુજરાતમાં કોરોના કાબૂમાં નથી આવ્યો, માટે આ લોકડાઉન વધારી અને 3 મે સુધી કરવામાં, પરંતુ હાલ મિત્રો એ સમયગાળો પણ પૂરો થવા આવ્યો છે. 3 મે પણ નજીક આવવા આવી છે, પરંતુ હાલ પણ નક્કી નથી કે લોકડાઉન ખુલશે કે આગળ વધશે. હાલ આપણા રાજ્યમાં જે લોકડાઉન ચાલી રહ્યું છે તેમાં સૌથી વધુ મુશ્કેલીઓ જે લોકો વ્યસન કરે છે, જેવા લોકોને વ્યસનની લત છે તેવા લોકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે, કારણ કે આ લોકડાઉનમાં બધા જ પાન ગલ્લા, પાનની દુકાનો બધું જ બંધ છે. ત્યારે આ પાન મસાલાની દુકાન ધરાવતા લોકો અલગ અલગ વસ્તુની આડમાં તમાકુ અને માવા સિગરેટનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે ઘણી બધી જગ્યાઓએ પોલીસ દ્વારા રેડ કરી અને આવા લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી. સાથે દુકાનમાં જે તમાકુ અને સિગરેટનો જથ્થો હતો તેનો માલ પણ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે હવે સરકાર દ્વારા એવું નિવેદન કરવામાં આવ્યું છે કે જે લોકો જાહેર જગ્યા પર પાન, બીડી કે તમાકુનું વ્યસન કરતા ઝડપાશે તો તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવશે. અને મિત્રો, હાલ આપણા રાજ્યમાં લોકડાઉન ચાલી રહ્યું છે અને લોકડાઉન હોવા છતાં પણ કેટલાક વ્યસનીઓ લોકો અલગ અલગ બહાના બતાવી માવો, તમાકુ અને ગુટખા લેવા રસ્તા પર નીકળતા હોય છે. ત્યારે બીજી તરફ કેટલાક લોકો છે જ્યાં લોકડાઉનમાં માવા, મસાલા, બીડી, તમાકુની કાળાબજારી કરી રહ્યા છે. તેઓ આવા સમયમાં પણ લોકો પાસેથી વધારે પૈસા પડાવી રહ્યા છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે ગામડાઓ અને શહેરોમાં માવા તમાકુની ખૂબ જ કાળાબજારી થઈ રહી છે. જે 10 રૂપિયામાં મળતો માવો હાલ 40થી 50 રૂપિયામાં વેચાઈ રહ્યો છે. જ્યારે જે બીડીનું પેકેટ જે ફક્ત 20 રૂપિયામાં મળતું હતું, જ્યારે તે 50થી 80 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આવી રીતે લોકો હાલ કાળાબજારી કરી અને જે પાન મસાલા અને બીડી તમાકુ જે પહેલાં ભાવમાં મળતી હતી તેના કરતાં 3થી 4 ગણા વધારે ભાવ લઈ અને લોકોને છેતરી રહ્યા છે. ત્યારે પોલીસ પણ હરકતમાં આવી છે અને જે લોકો આવું કરી રહ્યા છે તેમની સામે કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે સુરતમાં હમણાં એક ઘટના સામે આવી હતી, જેમાં એક વ્યક્તિ દૂધના કેનમાં માવા લઈને જતો હતો, ત્યારે પોલીસને એની જાણ થતાં પોલીસે તેની ધરપકડ કરી હતી. અને મિત્રો, હમણાં લોકડાઉનમાં એવી અફવા આવી હતી કે માવા અને તમાકુની દુકાન ખોલવાની સરકાર મંજૂરી આપવાની છે. આવી વાત સાંભળી અને જે લોકો વ્યસન કરતા હતા તે લોકો રાજી થઈ ગયા હતા અને તેઓ પાન મસાલાની દુકાને લાઈનો લગાવી અને ઊભા રહી ગયા હતા. પરંતુ સરકારે હાલ સ્પષ્ટ કરી દીધું છે કે હાલ લોકડાઉનમાં પાન મસાલા અને ગુટકાની દુકાન ખોલવાનો તેમનો કોઈ નિર્ણય નથી, કારણ કે પાન મસાલા ખાતા લોકો જ્યાં ને ત્યાં થૂકતા હોય છે અને આ વાયરસ છે કોરોના વાયરસ જે થૂકવાથી ફેલાય છે, માટે આવી હાલ દુકાનો હાલ બંધ જ રહેશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તો બસ મિત્રો, મારા આ વિડીયો માટે આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરો.